સુરતમાં વૃક્ષની છાલથી અનોખા શ્રીજીનું સ્થાપન. લાકડાની છાલ, માટી અને વેસ્ટમાંથી બેસ્ટનો નવતર પ્રયોગ કરાયો. પર્યાવરણ બચાવો, બેટી બચાવો અને ઓપરેશન સિંદૂરની ઝાંખી દર્શાવી. શહેરના લાલ દરવાજા ખાતે વિરાજમાન છે આ દુંદાળા દેવ. સ્થાનિકો દ્વારા વેસ્ટમાંથી, વૃક્ષમાંથી બેસ્ટ શ્રીજીની પ્રતિમા બનાવવામાં આવી. અદ્ભુત ગણપતિજીને જોતા રાહદારીઓ પણ ઊભા રહી અને કરે છે દર્શન. ગણપતિ બાપ્પા મૌર્યાના નાદ સાથે કરી રહ્યા છે આસ્થાભેર પૂજા અને અર્ચના.
મારું નામ ચૈતાલી છે. આ પ્રતિમા જે ગણેશજીની બનાવવામાં આવી છે એ પૂરેપૂરી લાકડાના છાલ, માટી અને વેસ્ટેજ જે ભૂસું પડ્યું હોય છે એની બનાવવામાં આવી છે. આનાથી અમે એવો સંદેશો આપવા માંગીએ છીએ લોકોને અને જાગૃત કરવા માંગીએ છીએ કે પર્યાવરણ જે અત્યારે બચી નથી રહ્યું, પર્યાવરણમાં જે પ્રદૂષણતા ફેલાઈ રહી છે તો એને બચાવવામાં આવે અને બેટી બચાવોનો સંદેશો પણ આપવામાં આવીએ છીએ. જેમ કે ઝાડની ઉપર બેટી છે, તો આજકાલ બેટીઓની હત્યા થઈ રહી છે, તો એના માટે કે બેટી બચાવશો તો તમે સમાજને બચાવી શકશો, બેટીને ભણાવશો તો તમારો સમાજ વિકસિત બની શકશે. ઓપરેશન સિંદૂરની થીમ એટલા માટે છે કે જે કાશ્મીરમાં ફરવા ગયા હતા પ્રવાસીઓ હતા, એમની નિર્દોષતાથી હત્યા કરવામાં આવી છે અને એ હત્યાની જે જવાબ મોદીજીએ આપ્યો છે એ કાબિલે તારીફ છે અને આવી રીતે કોઈની પણ નિર્દોષતાથી હત્યા થવી નહીં જોઈએ.
લોકોને શું કહેશો, એક અલગ થીમ સાથે?
લોકોને એ બતાવવા માંગીએ છીએ કે એક અલગ થીમ છે, જે ઘણી જગ્યા પર ઘણી થીમો હોય છે, પણ અમારી થીમ પ્રોપર કે પર્યાવરણ, બેટીને બચાવીને પર્યાવરણને દૂષિતતાથી બચાવવાનું છે.
અહીંયાથી અહીંથી અહીંથી જવાય, અહીંથી લાલ દરવાજા ચાર રસ્તા આવી જાય.